તમને પણ કંઈક નવું કરવું છે જીવન કામ કરીને એક્સ્ટ્રા અર્નિંગ કરવી છે તો આ વિડીયો ખાસ કરીને તમારા માટે થવાનો છે કારણ કે આજના વિડીયોના અંદર આપણે જોવાના છે જીવન કામ કરીને તમે કયો બિઝનેસ એક્સ્ટ્રા ચલાવી શકશો અને કયો બિઝનેસ તમને એકદમ મળગા તોડ એટલે તબલા તોડ પૈસા આપવાના છે અને જો તમે પણ જોવા માંગતા હોય કે કયા બિઝનેસના અંદર જીવન કામ કરીને કયા બિઝનેસના અંદર તમે વધારે પૈસા મેળવી શકશો તો વિડીયોને ન કરતા કે વિડીયોને જરૂર જરૂરથી છે વેલકમ બેક ટુ ગુચ્ચુ બિઝનેસ બ્લોગ મિત્રો અગેન કઈ આજના વિડિયોના અંદર સરસ મજાની કઈક બિઝનેસની વાતો અને બિઝનેસ માટે કલેક્શન લઈને આવી ગઈ છું અને આ વિડિયો એક્યુઅલી થવાનો છે મારી બેનો માટે છે સીવન કામ કરે છે અને એ બેનો માટે થવાનો છે કારણ કે આજના વિડિયોના અંદર આપણે કઈક એવું કલેક્શન જોવાના છે જે તમે સીવન કામ કરીને પણ રાખી શકશો અને સીવન કામ કરીને તમે એક્સ્ટ્રા જે છે ને ઇન્કમ મેળવી શકશો એ ટાઈપનો કઈક કલેક્શન લઈને આવી છું અને એ ટાઈપનો કલેક્શન તમને કઈ રીતે સેલ કરવું છે ને એ પણ હું તમને આજના વિડિયોના અંદર કહેવાની છું અને કલેક્શન કયું છે પહેલા

અને સ્ટાર્ટિંગ પ્રાઇસ ની વાત કહી લઈએ કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ નવ રૂપિયા થી તમને અહીંયા કલેક્શન મળશે અને નવ રૂપિયા વાળું કલેક્શન હું હમણાં હાલમાં શોધું છું એ હું તમને બતાવું કે કયું નવ રૂપિયા નું કલેક્શન રહેશે તમને બધાને ખ્યાલ છે કે ફોલ બધાય જોયો હશે કોટનનો જે ફોલ હોય ને ત્યાં મળે છે હું તમને એકવાર પણ કલેક્શન બતાવવા માંગુ છું પહેલા તમે આ પ્રોપરલી કલેક્શન જોઈ લો હું એકવાર શોધી લઉં એન્ડ ધેન હું તમને શું કહી દઉં કે મિત્રો આપણા ત્યાં ફોલ કયા ટાઈપના મળે છે તો પ્રોપરલી તમને આ ટાઈપના બધા કલેક્શન જોવા મળી જવાના છે એન્ડ પ્લસ તમે બધું કલેક્શન જોઈ શકો છો કે અહીંયા કેટલું બધું વિખરાયેલું છે એન્ડ છે કારણ કે અહીંયા કસ્ટમર કસ્ટમરની સેલ અને તમારા જ કાઉન્ટર પર પણ આવી સેલ થવાની છે જ્યારે તમે આ ટાઈપના કલેક્શન મૂકશો અને ક્યાંથી લેશો અજમેરા ફેશન થી બાકી કલેક્શન ની વાત કરું તો તમને આ ટાઈપનું કોઈ કલેક્શન મળી જશે અમને તો હાલમાં દિવાળી આવે છે નવરાત્રી આવે છે છઠ પૂજા આવશે ઇવન એટલા બધા ફેસ્ટિવલ્સ આવવાના છે ડોન્ટ આસ્ક હમણાં તો ફેસ્ટિવલ ની સીઝન આવી ગઈ છે મિત્રો અને સાથે સાથે હવે ટૂંક સમયમાં લગ્ન પ્રસંગ પણ આવી જશે તો લગ્ન પ્રસંગના અંદર પણ લોકો બહુ જ વધારે પરચેસિંગ કરતા હોય છે આ ટાઈપના નાના નાના કલેક્શન મૂકીને તમે ઈઝીલી ઈઝીલી સરસ એવો નફો મેળવી શકશો બાકી કલેક્શનની વાત કરો તો તમને આ ટાઈપના કઈક ફેસ્ટિવલના બ્લાઉઝ પણ જોવા મળી જવાના છે આ તમે જોઈ શકો છો આ ટાઈપના સરસ મજાના ફેસ્ટિવલ્સ કલેક્શન જોવા મળી જશે હવે જો કોઈને રેડી ટુ વેર બ્લાઉઝ જોઈતું હોય અમુક લોકો હોય ને કહેતા હોય કે ભાઈ મને ઓન ધ સ્પોટ સીવીને આપી દો ન સિવાય ભાઈ ન સિવાય એ દિવસ તો લાગતો જ હોય તો તમે એ આ સેલ કરી બાકી વાત આવી જ ગઈ છે તો હું તમને શો જ કરી દઉં કે કેટલા ટાઈપની ડિઝાઇન છે જુઓ આ ટાઈપની તમને ડિઝાઇન આ ટાઈપની તમને પેટર્ન જોવા મળી જશે અને એટલા સરસ સરસ છે ને એમ લાગતું જ નથી કે ભાઈ આ રેડી ટુ વેર છે એમ લાગતું હોય ને પર્સનલી કે કોઈએ સીવડાવ્યું હોય ડિઝાઇન કરાવી હોય કસ્ટમાઈઝ કરાવી હોય એ ટાઈપનો આનો લુક છે જુઓ કેટલું ફાઇન છે આ જુઓ તમને પેડ વાળા જોઈએ વિધાઉટ પેડ જોઈએ કટોરી વાળા જોઈએ કે પછી તમને ફ્લેટ ટક્સ વાળા જોઈએ દરેક ટાઈપના બ્લાઉઝના કલેક્શન આપણા પાસે મળી જવાના છે અને આ છે ને પોલિશ બ્લાઉઝ બરાબર તમે જોયું હશે કે સ્ટ્રેચેબલ બ્લાઉઝ હાલમાં ઘણું બધું સેલ થાય છે તો આપણા પાસે આ ટાઈપના બ્લાઉઝમાં પણ કલેક્શન મળી જશે બાકી વાત તો મિત્રો કલેક્શનમાં કઈ ખૂટશે નહીં આપણા પાસે એટલું બધું કલેક્શન છે લાર્જ ઓફ સ્ટોક તમને જોવા મળી જશે નંબર ઓફ ક્વોન્ટિટીમાં અહીંયા તમને સ્ટોક જોવા મળી જવાનો છે અને સાથે સાથે ભાઈ નવરાત્રીની વાત કરી લીધો છે તો એક હું કલેક્શન નવરાત્રીનું પણ બતાવવા માંગુ છું જસ્ટ લુક એટ દિસ આ ટાઈપના તમને નવરાત્રી પણ બ્લાઉઝના કલેક્શન જોવા મળી જશે ચાલે છે હું એ પણ ઇવન પરચેસ કર્યું છે અને આ ટાઈપના બ્લાઉઝ માર્કેટના અંદર હજાર રૂપિયાના નીચે તો મળતા જ નથી બરાબર અને એ જ ટાઈપના બ્લાઉઝ તમને અહીંયા કઈ ત્રણસો ચારસો પાંચસો ની રેન્જમાં મળી જતા હોય તો ડાયરેક્ટલી ડબલનો નફો તમે ઈઝીલી કરી શકશો કલર વેરાયટીઝ પ્રિન્ટ વગેરે બધું અવેલેબલ છે ખાલી જરૂર સાની છે તમારા પરચેસિંગની જરૂર છે મિત્રો ઓર્ડર તમે પ્લેસ કરી શકો છો ઓનલાઈન ઘરે બેસીને પણ આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટીઝ જોવા મળી જશે પેન ઇન્ડિયા ડિલિવરી આપે છે વર્લ્ડ વાઇડ શોપિંગ પર તમને જોવા મળી જશે બાકી કલેક્શનની વાત કરો તો હું ધીરે ધીરે તમને બધું જ કલેક્શન એક્સપ્લોર કરાવી દઉં જુઓ મિત્રો એક જ વિડીયોના અંદર બધું ન કવર કરી શકાય પણ જેટલું બને ને એટલું હું તમને બતાવી દઈશ બરાબર છે આ જુઓ આ પાસે અસર મળી જશે જેનું સ્ટાર્ટિંગ રેન્જ તમને કંઈક ચોવીસ રૂપિયાનું મળવાનું છે આપણા પાસે દરેક ટાઈપના છે અને સાથે સાથે અહીંયા તમને અજમેરા ફેશનનો લોગો પણ જોવા મળી જશે મોટો પણ જોઈએ છે એસી પોઈન્ટનું જોઈએ છે બધું અવેલેબલ છે અને અસર સાથે સાથે તમને પેટી કોટના કંઈક ફેન્સી વર્ઝન પણ જોવા મળી હશે અને હા આ ટાઈપનું આપણા પાસે થાનના ફેબ્રિક પણ અવેલેબલ છે અને પેટીકોટનું કઈ ફેન્સી વર્ઝન જોઈતું હોય જેમ કે આ ટાઈપનું એકવાર હું તમને બતાવી દઉં કે આ કયા ટાઈપનું છે આજો આ ટાઈપના તમને પેટીકોટ પણ જોવા મળી હશે જેને આપણે શેપ વેર કરતા હોઈએ છીએ એના અંદર તમને કલર વેરાયટી બધું મળી જવાનું છે આ તમે કલર ચાર્ટ જોઈ લો એન્ડ દેન હું તમને સેમ્પલ બતાવી દઉં

મેન્સ વેર અને કિડ્સ માં તમામ કલેક્શન મળશે જેમ કે સાડી થઈ ગઈ ફોલ થઈ ગયું અસર થઈ ગયું પછી ડ્રેસ થઈ ગયા કુર્તી થઈ ગયા દરેક ટાઈપના કલેક્શન મળી જશે અને કયા કયા કલેક્શન અહીંયા અવેલેબલ છે જાણવા માંગતા હોય ને તો આપણી ચેનલ ને લેજો કારણ કે સબસ્ક્રાઇબ કરશો તો તમને બધા જ કલેક્શન જોવા પણ મળશે અને આ ટાઈપના વિડીયો આવતા જ રહેશે તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ભરી દો ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ થઈ તો આ વિડીયો આપણે અહીંયા જ પતાવીએ હું તમને મળીશ નવા વિડીયોના અંદર કંઈક આવું નવા બિઝનેસ ટિપ્સ સાથે ત્યાં સુધી થેન્ક યુ બાય